નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામા O B C સમાજ દ્વારા અનામત અને અન્ય મુદ્દાઓ સાથે સિંગવડ મામલતદારને આવેદન આપી રજૂઆત કરવામાં આવી. માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામા O B C સમાજ દ્વારા સત્યાવીસ ટકા અનામત સુનિશ્ચિત થાય છે અને અન્ય મુદ્દાઓ સાથે સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી કે દાહોદ જિલ્લાને ટ્રાઇબલ જિલ્લા તરીકે જાહેર કરે હોય અને સમગ્ર જિલ્લા, રાજ્ય તેમજ રાષ્ટ્રીય સ્તરે જાતિગણ જનગણના થાય. જિલ્લામાં O B C સમુદાયને કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અપાયેલી આવેલી સત્યાવીસ ટકા અનામત મુજબ સરકારી ગ્રાન્ટો મળવી જોઈએ, તે પણ પૂરતા પ્રમાણમાં મળતી નથી. હાલમાં યોજનારી તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયત ચૂંટણીમાં પણ O B C સમુદાય સાથે અન્યાય થઈ રહ્યો છે. બેરોજગારી, સરકારી ભરતીમાં કોન્ટ્રાક્ટર, પબ્લિક સર્વિસ અને અન્ય ભરતીમાં O B C અનામત યોગ્ય રીતે લાગુ થઈ રહી નથી. શાળા કોલેજમાં પ્રવેશ અને સરકારી યોજનાઓમાં સત્યાવીસ ટકા અનામત સુનિશ્ચિત નથી, જે ન્યાયની ગંભીર અવગણના દર્શાવી અને આવેદનપત્ર આપ્યું, જેમાં મોટી સંખ્યામાં O B C સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ દીપક પરમાર.